I news સેવન, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. RBCL ક્રિકેટ ટીમ વડોદરાની ટુર્નામેન્ટમાં વડોદરાના ચાર ખેલાડીઓ અમદાવાદ ખાતે રમાતા સિલેક્ટ થતા RBCL ક્રિકેટ ટીમ વડોદરાની ઝળકી. મળતી માહિતી મુજબ તારીખ નવ નવ બે હજાર પચીસથી અગિયાર નવ બે હજાર પચીસ સુધી ક્રિકેટ ગ્રાઉન્ડ પાયોનિયર ક્રિકેટ અને સ્પોર્ટ્સ એકેડમી નર્મદા કેનાલ રોડ પાસે નાના ચિલોડા પાસે કરાઈ ગાંધીનગર ખાતે રમાતા વડોદરાના ચાર ખેલાડીઓ જેવા કે રાજપૂત વનરાજ, નીનામા ચિરાગ, રાઠવા પરેશ, તાવ્યાડ વિવેકભાઈ રાઇનિંગ ભારત ક્રિકેટ લીગ ટુર્નામેન્ટમાં સિલેક્ટ થયાનું જાણવા મળ્યું છે. આ ટુર્નામેન્ટમાં મેચના પસંદગીના માપદંડ બેટ્સમેન અને બોલરના નક્કી કરેલ જે પૂર્ણ કરતા આ ચાર ખેલાડીઓને સિલેક્ટ કરવામાં આવ્યા. જાણવા મળતા તાવ્યાડ વિવેકભાઈ કે જે દાહોદ જિલ્લાના સંજેલી તાલુકાના ઇટાડી ગામના રહેવાસી અને આદિવાસી પરિવારનો એક દીકરાને એકોતેર રન અને છ વિકેટો ઝડપી સિલેક્ટ થતા કુટુંબ પરિવારમાં ખુશખુશાલી જોવા મળી હતી. આમ જોવા જઈએ તો આદિવાસી સમાજના દીકરાઓ રમતગમત ક્ષેત્રે હવે આગળ વધી રહ્યા છે. સરકાર આવા પછાત વિસ્તારોમાંથી ઝળહળતા ખેલાડીઓને આર્થિક મદદરૂપ થાય એવું આદિવાસી સમાજ ઈચ્છી રહ્યા છે. જોવું રહ્યું કે હવે ગુજરાત સરકાર ખેલાડીઓ માટે પ્રોત્સાહિત ઇનામ અને આર્થિક મદદ આપવામાં આવે છે કે પછી વિકાસના ગાના ગાતા રહેશે તે જોવું રહ્યું. Bureau chief Kalubhai Damor, I seven news Gujarati, Dahod.